Audio Jungle. Audio Jungle.
Santram મંદિર બહાર ગાડીમાંથી સાપ મળ્યાની ઘટના. મહેમદાવાદના રહેવાસી રવિભાઈ ઝાલાની બ્રેઝા ગાડીમાંથી નીકળ્યો સાપ. મહેમદાવાદથી નડિયાદ સંતરામ મંદિર દર્શને આવેલા પરિવારની બ્રેઝા ગાડીમાંથી સાપ દેખાતા ચાલુ ગાડી દરમિયાન અંદર બેઠેલા પરિવારજનો દ્વારા સાપ હોવાની બૂમ પાડતા ગાડી ઊભી રખાઈ. ગાડી સંતરામ રોડ પર ઊભી રાખી સાપ પકડવા માટે રવિ ઝાલાએ ફોરેસ્ટ વિભાગના ગણપતભાઈ તથા અનવરભાઈને કોલ કરી જણાવ્યું કે ગાડીમાં સાપ છે, એ સાપ કાઢી આપવા કીધું હતું. સંતરામ રોડ પર બ્રેઝા ગાડીમાંથી ચકાસણી કરતા ગાડીમાં સાપ ન મળ્યો, પણ ટ્રાફિક જામ થતાં બ્રેઝા ગાડીમાં જે સાપ હતો એ કાઢવા માટે ગાડી નડિયાદ સંતરામ મંદિરના આંગણામાં લાવી ફોરેસ્ટ ટીમના ગણપતભાઈ અને અનવરભાઈએ સાપ શોધવાની કામગીરી શરૂ કરી હતી. સાપને પકડવા માટે ગણપતભાઈએ અને અનવરભાઈએ આખી ગાડી ખોલી સીટ નીચે, ગાડીના ડેસ્કબોર્ડમાં, ગેરબોક્સમાં, ડીકીમાં, આગળની બાજુ બોનેટમાં બધી જ જગ્યાએ તપાસ કરી પણ સાપ ન મળ્યો. બે કલાકથી પણ વધુ સમયની મહેનત બાદ સાપ ગાડીમાંથી જ નીચે ક્લચ પેડલ બાજુમાં છુપાઈ રહેલો સાપ મળી આવ્યો હતો. આશિષ મહેતા, નડિયાદ.
આપનું નામ?
મારું નામ છે રવિ ઝાલા. હું અમદાવાદનો રહેવાસી છું, કાચે ગામમાં રહું છું. હું હું નડિયાદ આવતો આવતો હતો.
જી, આ શું ઘટના બની?
નડિયાદ અ, સંતરામ રોડ સંતરામ રોડ અ, ગાડી ઊભી કરી અને સાપ દેખાયો ગાડીમાં. સાપ દેખાયા બાદ રેસ્ક્યુ ટીમને કોલ કર્યો. કોલ કર્યા બાદ રેસ્ક્યુ ટીમ પંદર વીસ મિનિટમાં આવી ગઈ. ગાડી સાઈડમાં કરી અને ટ્રાફિકના કારણે ગાડી અમે સંતરામ મંદિરમાં લઈ લીધી છે. એના દોઢ કલાક બાદ સાપ અ, ગાડીમાં શોધ્યો પણ મળી નહીં આવ્યો. અને પછી બે બે કલાક પછી ગા- ગાડીમાં સાપ દેખાયો. સાપ દેખાયા પછી રેસ્ક્યુ ટીમે સાપ પકડી પકડી દીધો.
આમાં આપના પરિવારને કે આપને કોઈ સાપ કરડ્યો હોય એવું કંઈ?
ના, એવું કશું નથી.
હા, કાકા, આપનું નામ?
અનવર હુસેન.
આપે સાપ પકડ્યો, અ, તો આપને કેમની ખબર પડી ને અ, શું થયું?
તો અમારો ફોન આવ્યો હતો કે ગાડીની અંદર સાપ છે સંતરામ મંદિર આગળ રોડ પર. પણ ત્યાં ટ્રાફિક એટલું બધું હતું કે ત્યાં અમે એને કાઢી શક્યા નહીં. પછી મંદિરમાં પાછળ લાવીને અમે તપાસ કરી ધીરે ધીરે ધીરે. બે અઢી કલાક જેવું થયું અમારું. અત્યારે હાથ હાથમાં આવ્યો સાપ.
અ, આ કયો સાપ છે?
આ પાણીનો સાપ છે, બિનઝેરી છે.
આ સાપ કરડે તો કશું થાય ખરું?
ના, થાય નહીં કશું, પણ કરડે ખરું. આ બચકું ભરે, દબાણ આવે તો બચકું ભર લે. આ પેટમાં અમોડા થાય, વોમિટ થઈ જાય.
કશું એવું નુકસાન ના થાય પેટમાં?
બાકી બીજી કોઈ નુકસાની નહીં આને.